દોસ્તો, દિવાળીના તહેવારો અને નવું વર્ષ હાથમાંથી ને જીવનમાંથી સરકીને આગળ વધી ગયું છે અને આજે ભાઈબીજનો દિવસ છે અને નવા વર્ષમાં તમે બધાએ ખૂબ એન્જોય કર્યો હશે, કંઈક ને કંઈક સંકલ્પ કર્યો હશે અને નવું વર્ષ તમારા માટે સારું જાય એવું કંઈક તમે વિચાર્યું હશે. તો નવા વર્ષને બાય બાય. નવું વર્ષ આમ તો ચાલુ થઈ ગયું, પણ નવા વર્ષના દિવસને બાય બાય કરીને આપણે આગળ વધી રહ્યા છીએ અને આજે ભાઈબીજ છે. તો ભાઈબીજના દિવસે અમારે ત્યાં મહેમાન આવવાના છે જમવા, એટલે તમને ખબર પડી ગઈ હશે કોણ આવવાનું છે. તો આજનો બ્લોગ એનો રહેશે. તો મારા બધાના તમને બધાને ગુડ મોર્નિંગ અને હેપી ભાઈદૂજ. તો મોડું કર્યા વગર આજના બ્લોગની શરૂઆત કરીએ અને આજના શું શું એક્ટિવિટી કરીએ એની શરૂઆત કરીએ. અહીંયા અમારી હવાર થઈ ગઈ છે, ચા નાસ્તો કરી લીધો છે, ભાખરી અને ચા. અને આજે કામવાળા બેન આવવાના નથી, તો નિમી હવાનું કામ કરવા માંડી. નિમી તો હવાનું કામ કરવા માંડી છે, વાસણ ઉટકે છે. અને આ રીતે હવાર હવારમાં કિચન છે અને અહીંયા મેચ ચાલુ થઈ ગયો છે. અત્યારે તો એક્સ્ટ્રા ઇનિંગ ચાલે છે. આજે જોઈએ કંઈક સારું કરે તો સારું. અને આ બાજુ છે ને, હવે હું થોડુંક તમારા માટે બ્લોગ અપલોડ કરવાની તૈયારી કરું છું. અહીંયા બોર્ડ લઈ લીધું છે અને અહીંથી મારે લેવાની છે મારું ટેબ્લેટ. હું છે ને ટેબ્લેટમાં એડિટિંગ કરું છું, મને લેપટોપ નથી મજા આવતી. આ રીતનું ટેબ્લેટ છે, હું તમને બતાવું ને તો આ રીતનું ટેબ્લેટ, આ કીબોર્ડ છે અને આ ટેબ્લેટ છે, બહુ મસ્ત વાપરવામાં છે. અને એમાં જે પીસી વર્ઝન તમે ચાલુ કરો ને તો પીસી વર્ઝનમાં તો બહુ મજા આવે એવું છે. તમે આમ પીસી વાપરતા હોય ને એવું જ લાગે. એટલે રેકોમન્ડ છે. આ લગભગ 25,000ની આજુબાજુ આવે છે અને 4 વર્ષનું ઓએસ અપડેટની ગેરંટી આપે છે.
તો ચાલો તમારા માટે બ્લોગ અપલોડ કરી દઈએ અને આ મેચ આજે જોવાની ઈચ્છા છે, મેચ જોઈ લઈએ અને ક્યાંય બહાર જવાનું થશે તો બહાર શેના માટે જવાનું થશે એ આગળ જતાં કહીશું. મેં શું બનાવે? હા, પૂરણપોળી, ઘીમાં બનેલી પૂરણપોળી. જો અમારા મહેમાન આવવાના ને એનું તૈયારી હાલે છે. પૂરણપોળી, કઢી ભાત. હા,
હા,
જો એક મહેમાન તો આવી ગયા, જો અહીંયા રહ્યા.
મહેમાન છે ને માં છે.
એટલે ભાઈ મહેમાન જ કહેવાય ને અમારા સાસુજી એટલે. અને જો નિર્વાબેન એની નોટ્સ બનાવવા બેસી ગયા છે. નોટ્સ બનાવે નિર્વા? હે, પતી ગયું કામ એટલી વારમાં? પછી કરીશું. ઓકે.
એટલે શું જાવ અમાર વગર
કેમ બેહાડો? કેમ તૈયારી બાકી છે?
એમ બાકી લાગે એમ. લાગી નથી બનાવી.
શ્લોકા પૂરણપોળી બનાવી ભાવશે ને? કેમ? આ તારી ભત્રીજી તો ના પાડે, નહીં ભાવે, ઘસીને ના પાડી દીધી. હવે
એને નહીં ભાવે તો મેં પેલા જ કીધું સોના નહીં ખાય.
હે,
એને સાદી રોટલી ખાય.
આ તો સાદી રોટલી મેં સાદી રોટલી બનાવવાનું કીધું તો મને ઘસીને ના પાડી દીધી. આટલો ભત્રીજીનો પાવર.
અને તને જ ભાવે છે.
નીરો બધાય, શ્લોકા બધાય શું બધાય?
વાહ, સારું ભાઈ ને ભાવે છે એટલે જાવું
તમારો ટેસ્ટ આવી ગયો. જો આજે દાટ વાયરો મેચમાં ઉપરા પર 3 થી 4 વિકેટ વહી ગઈ.
ચાની બધું કરી દે પછી કરજે. ભાઈ ને
મિત્રો જુઓ અહીંયા ભાઈ બીજની વિધિ ચાલે છે, ભાઈની પૂજા ચાલે છે ને આજુબાજુ બધા વાતોના તડાકા દે છે. પૂજા કરી અને પછી જમવા બેસીશું. એ જો નખરા કરે ભાઈની પૂજા કરી. હવે ગિફ્ટ લેશે ને કંઈક. એકલી ખરીદી શું કરીને આવી? એકલી એક
ફોર્મલ પેન્ટ્સ અને શર્ટ.
મજા આવી એકલી ખરીદી કરવાની?
એટલે અમદાવાદમાં બહુ
અહીંયા ભરૂચ પર પહેલી વાર ગઈ ને એકલી? આપણે ફોર્મલ પેન્ટ પેલું પેલા માટે લેવાનું તો એ જ લઈ આવી ને તું. કયો કલર લીધો?
Dark blue. Dark blue.
Dark blue. ક્યાં પેન્ટાલૂન્સમાંથી? કઈ નહીં, પહેરને હું ત્યારે પહેરીને બતાવો ને, તો સાંજે બતાવો, માપ લેવાનું છે પહેરીને.
જોઈશ.
પહેરું કે નહીં જોઈશે. ગરમી થઈ કા? બધી લાઈટ ચાલુ કરી દે ઊભી થઈને ચારે ચાર ગેલેરીમાં.
જો દોસ્તો, આ આજે લઈ આવીને ટ્રાય કરી, કેવું લાગે નિર્વા તને? કેવું કમ્ફર્ટ એમ કેવું લાગે નિર્વા? મસ્ત લાગે. આમાં હાઈટ વધી ગઈ એવું લાગે, થોડીક ઊંચી થઈ ગઈ એવું લાગે. આ કોન્ફરન્સમાં પહેરવાનું છે. ક્યારે કોન્ફરન્સ છે નિર્વા?
14.
14, 15 this month કે ડિસેમ્બર? આ મહિનાની 14, 15.
20 તો વયો ગયો નેક્સ્ટ મંથ.
अरे मतलब वैसे ही ना स्टार्ट हो रहा है।
કેટલું મસ્ત લાગે છે નિર્વા આમ હાઈટ આમ થોડીક આમ આમ દૂર જાય ને થોડીક, એટલે આમ ખબર પડે. હા, જો કેવું લાગે, મસ્ત લાગે ને? એજ્યુકેટિવ ને કોઈ મેડમ હોય ને એવું લાગે, કોઈ ઓફિસમાં નોકરી કરતા નિમી એવું લાગે ને. ડ્રેસ કોડ હોવો જોઈએ ડોક્ટરોને, એપ્રોન સિવાય, એપ્રોન સિવાય.
છે સ્ક્રબ્સ છે ને
એ તો તમારે કોમાં છે, પણ આમાં પહેરવો, ક્લિનિકમાં પહેરો,
ક્લિનિકમાં પહેરે.
પહેરે છે ને વ્હાઈટ કોટ ને એવું છે.
વ્હાઈટ કોટ જ પહેરે,
ના, લાઈકો નહીં, સ્ક્રબ્સ પહેરે.
સ્ક્રબ પહેરે, પણ એમાં બધાને ખરખો ના હોય ને, તમારે મરજી પ્રમાણે કરવાનું હોય ને.
હરખો જ છે હવે.
ના,
અહીંયા નહીં, તારે કે તું તારું ક્લિનિક કરે.
એ તો તમારી મરજી.
હા, બપોર થઈ ગયા છે. બપોરમાં બ્લોગની શરૂઆત કરું છું ને બ્લોગમાં વાતાવરણ જોવો, જો કુદરત રૂઠી હોય ને એવું હું જો આવા વાતાવરણથી કરું છું. થોડીક વાર ફાસ્ટ વરસાદ આવે, થોડીક વાર ધીમો પડે અને એકદમ વાદળછાયું વાતાવરણ છે. વાતાવરણ જોવામાં સારું લાગે છે, પણ ખેડૂત મિત્રો માટે અને જે લોકો ખેતી ઉપર નિર્ભર છે એને માટે બહુ ખરાબ છે. તો નીરવાબેનનો બર્થડે છે. હેપી બર્થડે નીરવાબેન. રાતે તો અમે કહી દીધું હતું, ફરીથી કહીએ છીએ. અને આજે બર્થડેમાં એનું સેલિબ્રેશન કરવાનું છે. બપોરેથી બ્લોગની શરૂઆત તમને આગળ કીધું એમ કરું છું અને હવે પછી આગળ સેલિબ્રેટ કરવાનું છે. હું કરશું નિર્વા?
કઈ નહીં, કેક અને ડિનર.
કેક કાપીશું અને ડિનર કરીશું બહાર. અને કાલ નિર્વા મેડમ પાછા બેક ટુ પેવેલિયન જવાના છે, રેગ્યુલર લાઈફ.
રેગ્યુલર લાઈફ.
કેવું લાગે હોસ્ટેલ જવા?
અઘરો, કેમ કે આટલા ટાઈમથી મસ્ત બપોર સુધી સુવાનું. હવે બેક ટુ રેગ્યુલર લાઈફ, સવારે વહેલું ઉઠવાનું, કોલેજ અટેન્ડ કરવાની એન્ડ ઓલ.
ડોક્ટર લાઈફ તો સારી હોય ને.
હા, એટલે મને થાકી જઈ.
થાકી જવાય, થાકી તો જવાય ને. થકાણ વગર કાંઈ, મહેનત વગર કાંઈ મળવાનું છે નહીં, બરોબર ને? અને જો અમારું લંચ ઓલમોસ્ટ તૈયાર થઈ ગયું છે. લંચમાં નિર્વાનું ફેવરિટ છે. લંચ લઈ લઈએ અને આગળની એક્ટિવિટી કરીએ. સાંજે જ બધું છે જે છે એ સાંજનો જ પ્રોગ્રામ છે. કેક સાંજે કાપવાની છે અને જમવા બહાર સાંજે જવાનું છે. Happy birthday to you, happy birthday dear Nirva, happy birthday to you, bless you, may God bless you.
એને તો ખવડાવો.
ક્યાં જાય છે?
નિર્વાય બનાવી.
બધા તઈ નહીં
ત્રણ.
આખી ખાઈ જાવ હવે. તું લઈ લે નિર્વા, આખી ખાઈ જાય. મારે ખવડાવવાનું છે.
કાર્ડ તો આપી દે.
બધા ભેગા.
કેટલી ઉતાવળ કરાવે નહીં.
અને એક તો એ બધી રાણી લઈ લે કે ખાઈ જા.
એ તો અમારા બધા વતી ખાલી ખવડાવી.
ઓહો, ઘણા નહીં પછી આંખું ના
અંકલ બાપુ.
આંટીને ખવડાવી દે તું.
ખવડાવી દીધે.
બધા તને ખવડાવશે, તારે ડિનર નહીં કરવું પડે.
એને તો એવું જ ભાવે.
ખવડાવી દીધી કાની.
ઓફ કેમેરા ખવડાવ.
અચ્છા.
શ્લોકાબેનની ગિફ્ટ.
એ તો લઈ ગયો ફોટો પાડવાનો.
હે શ્લોકા, કેટલી કલાકની મહેનતે બનાવી?
ના, હવે આપી દે કાર્ડ.
જોઈ લો પછી બહુ ટાઈમ લાગે.
તે સાથે બનાવી હતી?
હે હા.
Very good.
હા, તો પછી આવો.
હા,
લે.
પેલા નક્કી કરી લ્યો કોને બનાવી તમે, તમારા બેમાંથી એક. શ્લોકાએ બનાવી, નિર્વાય બનાવી કે બેયના?
તારો કાર્ડ ક્યાં છે? શું આપતી હતી સરપ્રાઈઝ? તો અમને તો બતાવ્યું જ નહીં.
એ વાંચવાનું નહીં કલ્પેશભાઈ, એ આપણે વાંચવાનો હક નથી.
વાંચશું નહીં પણ જોવા તો મળે કેટલી મહેનતથી બનાવ્યું.
આમ દૂરથી તામ કરે એટલે નહીં, આમ દૂરથી બધા
હા
દૂરથી એકવાર અમારા ચશ્મા જોઈએ હવે.
પૂછે ને.
બધાય નામ ચશ્મા જોઈએ.
શ્લોકા, પણ ત્યાં આમાં હું શું નાખ્યું હતું કેકમાં?
જાય છે જો દીદી ગઈ ઓલા ડેડી ગયા
જો એ આની ઉપર બેઠા હતા ને શ્લોકા. અમે
કેમ કે આ એના બેસ્ટ ફ્રેન્ડ વગર ચાલે જ નહીં.
મિત્રો જુઓ, કેક કટિંગ કરી અને અત્યારે અમે આવ્યા છીએ અને હોટલ સર્વોદયમાં આવ્યા છીએ. યુઝ્યુઅલી અમે અહીંયા આવતા હોઈએ છીએ. થોડો થોડો વરસાદ ચાલુ થયો છે, થોડી વાર આવે છે વરસાદ, થોડી વાર બંધ થાય છે. ઘરેથી નીકળ્યા ત્યારે વરસાદ નહોતો, પણ અત્યારે ચાલુ થયો છે. અને આ સર્વોદય હોટલમાં આની પહેલાં પણ આવેલા ત્યારે તમને બતાવેલું. અહીંયાનું ફૂડ બહુ સરસ હોય છે, અહીંની ફૂડની ક્વોલિટી સારી હોય છે. અહીંયા પંજાબી ફૂડ અને ખાસ તો સિઝલર ખાવાની બહુ મજા આવે છે. તો હવે ફૂડમાં જોઈએ શું શું હોય એ અંદર જઈને તમને બતાવું. ખા
તો ગરમ હોય ને આ ઠંડુ દૂધ છે ને એટલે થાય.
ખા ખા હા, બહુ મસ્ત છે,
પનીર કબાબ આવે ને પણ લિક્વિડ.
બહુ મસ્ત છે કલ્પેશભાઈ. રેગુન
<laughs>
ટોમખા, હા, ટોમખા. મારે કરંટ સારું, ઇલેક્ટ્રિક કરંટ. Green garden. આમાં બે બે दोनों इसमें ही है, दोनों इसमें ही है, एक आएगा और। આ વોલ્કેનો જો, આ લાવા. થોડા કમ હો, કમ. બસ.
ચોમાસું વાવાઝોડું ને એવું બધું છે. બસ.
દોસ્તો, આજે સવારના 11 વાગ્યા છે, 10:45 જેવું થયું છે અને નિર્વાને મૂકવા માટે અમે રેલવે સ્ટેશને આવેલા છીએ. હું ને નિર્વા બે જ છીએ અને એની 11 વાગે લગભગ 11:20ની ટ્રેન છે, ગુજરાત એક્સપ્રેસ. તો એની રાહ જોઈએ છીએ. આમથી ટ્રેન આવશે તો તમને બતાવું છું ને. આ છોકરા જાય છે ને એ બાજુથી અને આમ અમદાવાદ તરફ જવાનું છે. દોસ્તો, નિર્વાની ટ્રેન આવી ગઈ છે અને એમાં બેસી ગઈ છે અને ટ્રેન રવાના પણ થઈ ગઈ છે. અત્યારે અમદાવાદ તરફ જઈ રહી છે. અને હવે હું સામે જે બ્લુ કલરનું શેડ દેખાય છે ને, સીડી છે, સીડી ચડી ને પ્લેટફોર્મ ક્રોસ કરી અને ઘરે જઈશ. તો આજનો બ્લોગ અહીંયા સુધી જ. આશા કરીશ કે મારો આજનો બ્લોગ તમને ગમ્યો હશે. જો મારો આજનો બ્લોગ ગમે તો મારા બ્લોગને ને મારા વિડીયોને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમે તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, આવજો.